ભરૂચના કસક સર્કલ પાસે વરસાદને પગલે ગટર ઉભરાતા દૂષિત પાણી માર્ગ પર ફરી વળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી નગરપાલિકાની આળસને પગલે કસક સર્કલ પાસે જમા થતું વરસાદી પાણી દુર્ગંધ મારે છે અને કોલેજ રોડ પટેલ સોસાયટી તરફથી આવતી ગટરનું દૂષિત પાણી ચોમાસામાં આ સ્થળે મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ ગંદા અને દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી નગરપાલિકાની આળસને પગલે કસક સર્કલ પાસે જમા થતું વરસાદી પાણી દુર્ગંધ મારે છે. કોલેજ રોડ પટેલ સોસાયટી તરફથી આવતી ગટરનું દૂષિત પાણી ચોમાસામાં આ સ્થળે મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ ગંદા અને દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. રોજ રોજ વહેલી સવારે ખાબકેલા ભારે વરસાદને પગલે ચાલુ વર્ષે ફરી વરસાદી પાણી સાથે ગટર ઉભરાતા કસક સર્કલ પાસે ચારે તરફ દૂષિત પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને યાતનાઓ વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે નગરપાલિકા તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી લોક માંગ ઉઠી છે. Bureau report, Janadesh news.